Vadodara શહેરના માંજલપુર વિસ્તારમાં 10 માસની બાળકી પર ટાઇલ્સ પડતા તેનું કરુણ મોત નીપજ્યું હતું. vadodara શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલા વુડ્સ વિલા બંગલોઝમાં ટાઇલ્સ લગાવવાનું કામ ચાલી રહ્યું હતું, ત્યારે એક અત્યંત કરુણ ઘટના બની હતી. આ દુર્ઘટનામાં માત્ર 10 મહિનાની રિદિયા નીનામા નામની બાળકીનું ટાઇલ્સ પડવાથી મોત થયું હતું. જ્યાં રિદિયાના માતા પિતા કામ કરી રહ્યા હતા, ત્યારે આ નિર્દોષ બાળકી પર અચાનક ટાઇલ્સ પડી હતી, જેના કારણે તેને ગંભીર ઈજા થઈ હતી અને તેનું કરુણ અવસાન થયું હતું. આ ઘટનામાં રિદિયાની સાથે રહેલા એક બાળકને પણ ઈજા થઈ છે, જેને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. પ્રાથમિક માહિતી મુજબ કામની જગ્યા પર સેફટીના સાધનોનો અભાવ હતો, જે આ દુર્ઘટનાનું મુખ્ય કારણ માનવામાં આવી રહ્યું છે. બાળકીના પરિવારજનોએ આક્ષેપ કર્યા છે કે ઘટના બન્યા બાદ કોન્ટ્રાક્ટર અશોકભાઈ સ્થળ પરથી ફરાર થઈ ગયા હતા, જ્યારે માંજલપુર police સ્ટેશનનો સ્ટાફ ઘટના સ્થળ પર પહોંચી ગયો છે અને સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે.
અમને તો ખબર નહીં કે આ કોન્ટ્રાક્ટર છે. એ નીચે જ હતા ક્યારના, ત્યાં બેઠા, ત્યાં ઊભા હતા. અહીંયા બધી પબ્લિક જોવે તો ત્યાં જઈને એ વાતો કરતા હતા ને એ કે છે આઉટ ઓફ બહાર હતા. પેલા આ ભાઈ એવું કહેતા હતા કે બહાર જયેલા છે, તો આ ક્યાં હતા? પણ એ ક્યારના ત્યાં જ છે, એ આઉટ ઓફ નતા, અહીંયા જ છે ક્યારના. અમને ખબર નહીં કે આ કોન્ટ્રાક્ટર છે, પણ એ ત્યાં જ હતા ક્યારના. જ્યારથી અહીંયા થયું ત્યારથી નીચે જ હતા, પણ ઉપર આવ્યા નતા. ઉપર અત્યારે જ એ આવ્યા.
અહીંયા જ હતા, હાજરમાં જ હતા. 2 કલાકથી ભાગી જ ગયા હતા. આ ભાઈને મોકલ્યા હતા અહીંયા જવાબ લખાવવા માટે. આ ભાઈનો કોઈ રોલ જ નથી. આ ભાઈ સપ્લાયર છે, કેમિકલ સપ્લાયર છે, એમના ફ્રેન્ડ છે. એમને એવું કીધું કે આઉટ ઓફ baroda છે. અત્યારે ક્યાંથી આવી ગયા આઉટ ઓફ baroda છે?
અહીંયા જ હતા.
અહીંયા જ હતા. અમારી માંગ છે એફએસએલની ટીમ આવે, તપાસ કરે. આટલી બધી ટાઇલ્સો હવાથી ના પડે.
એટલે એમ નહીં, એવું કે છે કે ટાઇલ્સ નથી મળી એવું કે છે?
હા, એમનું કહેવાનું એવું છે ટાઇલ્સથી નથી મર્યા એમ. આ ટાઇલ્સો જોવો સાહેબ તમે, 10 10 ટાઇલ્સો પડી છે છોકરીની ઉપર. છોકરી અહીંયા રમતી હતી.
वो दुख हमको भी है, इनका जो भी हुआ, जो भी यथाशक्ति हमसे बनेगा हम करेंगे।
રોજની હાજરી પર લાવો એટલે માણસે જેવું નહીં કરવાનું એમ?
ના ના, એવું નહીં સાહેબ, માણસ તો માણસ જ છે ને સાહેબ.
हमारी बेटी जैसी है यार।
बेटी जैसी है तो 2-2.5 घंटे बाद आने का।
इधर ही थे, इधर ही था, इधर ही था, सब बात कर रहे। वो दूसरे बच्चे को लेके गए थे हम तो।
दूसरा बच्चा एक और था।
ये बच्ची का क्या?
ये बच्ची के लिए भी एम्बुलेंस आई थी, ये लोगों ने नीचे नहीं उतारा।
बच्ची के लिए भी एम्बुलेंस आई थी, मैं मौजूद था इधर।
मैंने लाया था एम्बुलेंस।
हाँ, ये बच्ची ऑन the spot हो गई थी इधर ही।
ये लोग नीचे नहीं उतारे।
हम लोग इधर ही काम कर रहे थे, मैं ऊपर कर रहा था, एक दो आदमी नीचे कर रहे थे। हम लोग आवाज आई ना तो ऊपर से भाग के आया। इसकी मम्मी थी, वो इधर ही थी।
वो भी इधर ही बैठी।
वो हम लोग टाइल उठा रहे थे।
और दो बच्चे बैठे थे, एक 8 साल का और एक ये
हाँ, तो बच्चे को निकाला।
लगा टाइल्स ही है, वो बात पक्की है।
हाँ, टाइल्स ये टाइल्स ही गिर के लगा है।
टाइल्स से लगा है।
ટાઇલ્સ પડી ગઈ હતી પૂરી 10 ની 10.
કેટલા જણને વાગેલું?
કેટલા, બે જણને વાગી.
બે જણ?
હા, બે જણને.
અને પછી તમે કોને કોલ કર્યો?
પછી ફોન કર્યો, મારા શેઠને ફોન કર્યો હતો.
શેઠ નીચે જ હતા?
હા, નિશ્ચિત.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.